નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના તેજગઢ ગામમાં પાંચ દિવસ પહેલા માથાભારે વ્યક્તિ દ્વારા ગેરકાયદે મકાનના કબજાને લઈને થઈ હતી જૂથ અથડામણ, જેને લઈને સંપૂર્ણપણે બજાર બંધ રાખવામાં આવ્યા છે. છોટાઉદેપુરના તેજગઢ ગામમાં પાંચ દિવસ પહેલા માથાભારે વ્યક્તિ દ્વારા ગેરકાયદે મકાનના કબજાને લઈને જૂથ અથડામણ થઈ હતી, જેને જૂથ અથડામણમાં બંને પક્ષે સામસામે થઈ ગયા હતા, જેને લઈને ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે માથાભારે તત્વો સામે કડકમાં કડક પગલાં ભરાય તે માટે ગ્રામજનોએ બજાર બંધ રાખીને સહકાર આપ્યો હતો. અગિયાર વાગ્યે તેજગઢના ગ્રામજનો અને વેપારીઓ રેલી સ્વરૂપે સેવા સદન ખાતે જઈને છોટાઉદેપુર કલેક્ટરને આવેદનપત્ર આપશે, ત્યારે વેપારીઓ દ્વારા પોતાની દુકાનો બંધ રાખી સહકાર આપ્યો હતો, જેને લઈને સંપૂર્ણપણે બજાર પણ બંધ રાખવામાં આવ્યા છે.
હું હસમુખભાઈ પંચોલી છેલ્લા પચાસ વર્ષથી મારી દુકાન પર ધંધો કરું છું અને મારા ભાઈઓ છે, મારા કાકા છે, મારા અંગત સંબંધીઓ છે બીજા, અને બીજા સોની ભાઈઓ છે, એ લોકો બી છેલ્લા ઘણા સમયથી ધંધો કરે છે. પણ ખુલ્લી જગ્યામાં એક વખત થયું અને બીજી વખતે પાછી ખુલ્લી જગ્યામાં બીજો એક પ્રશ્ન ઊભો થયો છે. અને આ વખતે મારા ભાઈની જગ્યા છે, પોતાની દુકાન છે, ચાલુ દુકાન હતી, એમાં રાત્રે આ લોકોએ એક મહિના પહેલાં લગભગ ઘાસ નાખીને દુકાન સદંતર બંધ કરી દીધી છે. એના વિરોધમાં તેજગઢના દરેક વેપારીઓએ આજે બંધ પાડ્યો છે અને આ રીતે સાથ સહકાર અમને પૂરેપૂરો આપેલો છે. હા, દબાણ છે અમારે, પૂનમભાઈએ દબાણ કરેલું છે. આખો ઘાસને ટ્રેક્ટર, બે ટ્રેક્ટર અંદર નાખી દીધા છે, એટલે આખી દુકાન અમારી સદંતર બંધ થઈ ગઈ છે. અમારી રણનીતિ કંઈ નહીં, અમને ન્યાય મળે એટલું જોઈએ, અમારે બીજું કશું કરવું નહીં. અમે કોઈની જોડે લડવા માગતા નથી કે કોઈની જોડે કશું ટંટો ફસાદ અમારે કશું કરવો નહીં. બસ અમને ખાલી ન્યાય મળે, અમારી દુકાન ચાલુ થઈ જાય. આજે એક મહિનાથી દુકાન બંધ છે, હવે એ વ્યક્તિનું શું થાય? ઉધાર લાયા હોય કે ગમે તે લાયા હોય, એ લોકોને પૈસા બી તો આપવાના પડે કે ના પડે? અંદર માલ પડેલો હોય અને દુકાન બંધ હોય, આજે એક મહિનાથી સદંતર દુકાન બંધ છે, તો હવે એ કેવી રીતના કરીશું અમે? આજે તેજગઢ બંધનું એલાન એટલા માટે કર્યું છે કે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ, એટલા માટે સદંતર તેજગઢ ગામના વેપારી મંડળ કે દરેક જણ, કોઈ બી નાની કેબિનવાળા બી આજે સદંતર બંધ રાખેલું છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.